જો આજથી જ આ રોટલી ખાવાનું ચાલુ કરી દેશો ને ફ્રેન્ડ્સ, તો મહિને દસ કિલો જેટલો વજન સડસડાટ ઉતરશે. જો તમારા શરીરમાં લોહીની કમી હોય, હિમોગ્લોબિન ઓછું થઈ ગયું હોય, કોલેસ્ટ્રોલ વધી ગયો હોય ફ્રેન્ડ્સ, તો કોલેસ્ટ્રોલ ઘટાડશે, લોહીની કમી હોય તે વધારશે અને કેલ્શિયમથી તો ભરપૂર છે આ રોટલી. અને આ રોટલીનું સેવન કરવાથી ડાયાબિટીસ પણ કંટ્રોલમાં રહે છે, એટલે ડાયાબિટીસ પેશન્ટ માટે તો બેસ્ટ રોટલી છે. પણ આ રોટલી આપણે એમનેમ ખાવી જરા પણ પસંદ નથી આવતી ફ્રેન્ડ્સ, તો આપણે તેને એકદમ નવી રીતે બનાવીને તૈયાર કરીશું, જેને લીધે આ રોટલી સાતથી આઠ કલાક સુધી એમનેમ પડેલી હશે ને તો પણ સોફ્ટ જ બનેલી રહેશે. તો તેના માટે ફ્રેન્ડ્સ આપણે એક પેન લઈ લેશું, તેની અંદર એક ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. જો તમે વેટ લોસ કરવા માંગતા હોય ને તો ઘી ઉમેર્યા વગર પણ તમે આ રેસીપી તૈયાર કરી શકો છો. હવે ઘીની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલું લીલું લસણ લીધું છે, તેને સારી રીતે આપણે સાતળવાનું છે. એકથી બે મિનિટ માટે આ રીતે આપણે હલકા હાથે તેને શેકી લેશું, જેથી લસણનો કચાશ છે તે નીકળી જાય. હવે તેની અંદર આપણે ઉમેરી દેવાની છે ઝીણી સમારેલી થોડી એવી લીલી મેથી. અત્યારે સિઝન છે ને ફ્રેન્ડ્સ શિયાળાની, એટલે ભરપૂર માત્રામાં આવા બધા લીલા શાકભાજી મળે છે, તો આપણે તેનો ઉપયોગ કરીને આ રેસીપી તૈયાર કરશું ને ફ્રેન્ડ્સ, એટલે ખૂબ જ સરસ ટેસ્ટી બનશે. પણ તમને જો આ કંઈ પસંદ નથી ને ફ્રેન્ડ્સ, તો તમે એમનેમ પાણી સાથે પણ આ રોટલી તૈયાર કરી શકો છો. તો હવે હલકા હાથે આપણે તેને પણ એક મિનિટ માટે આ રીતે સાતળી લીધેલ છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે ઘરમાં રહેલી કોઈ એક વાટકીનું માપ સેટ કરીને આ રીતે બે વાટકી પાણી ઉમેરી દેશું. પરફેક્ટ માપ લેશો ને ફ્રેન્ડ્સ, તો પહેલી વારમાં જ તમારાથી આ રોટલી જરાય તૂટશે નહીં કે જરાય ફાટશે નહીં, એવી બનીને તૈયાર થશે. બે વાટકી પાણી ઉમેરી દઈ પછી પાણીમાં એક બોઇલ આવવા દેશું, સાથે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું. આ રીતે બોઇલ આવી જાય ને ફ્રેન્ડ્સ, પછી આપણે જે વાટકીથી પાણી ઉમેરેલું હતું તે જ વાટકી ભરીને બે વાટકી જેટલો આપણે રાગીનો લોટ ઉમેરી દેવાનો છે. આ છે ફ્રેન્ડ્સ રાગીનો લોટ, જે તમને કરિયાણાની દુકાન ઉપર આસાનીથી મળી જશે. આ લોટની રોટલી ખાવાથી શરીરમાં વજન ફટાફટ ઉતરે છે અને કોલેસ્ટ્રોલ પણ કંટ્રોલમાં રહે છે. ડાયાબિટીસ પેશન્ટ માટે તો બેસ્ટ છે. તો જરૂરથી ફ્રેન્ડ્સ એકવાર આ રીતથી તમે આ રોટલી ટ્રાય કરી જોજો. તમે એમનેમ લોટ બાંધશો ને ફ્રેન્ડ્સ, તો શું થશે, લોટ ફાટી જશે અને પરફેક્ટ રોટલી નહીં વણાય. પણ આ રીતથી રોટલી બનાવશો ને એટલે ફૂલીને દડા જેવી થશે અને ઠંડી થયા પછી પણ સોફ્ટ જ બનેલી રહેશે. તો હવે લોટમાં આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. લોટ પાણીને આ રીતે મિક્સ થઈ જાય ને પછી આપણે તેને ગેસ બંધ કરી દેશું અને પાંચ મિનિટ માટે ઢાંકણ ઢાંકીને એમનેમ સીજવા માટે રાખી દેશું. પેન ગરમ જ છે એટલે વરાળે સરસ એવો લોટ બફાઈ જશે. આ રીતે વરાળે લોટ આપણે પાંચ મિનિટ માટે રાખેલો છે, પણ ગેસની ફ્લેમ બંધ છે ફ્રેન્ડ્સ, તે વાતનું ધ્યાન રાખવાનું છે. પાંચ મિનિટ પછી હજુ લોટ ગરમ જ છે, એટલે તમારે હાથેથી જો અડી શકાય તો હાથેથી તમે લોટ મિક્સ કરી શકો છો, અથવા લઈ લેવાનું છે કોઈ ગ્લાસ અથવા વાટકો, જો હાથેથી ગરમ લાગે તો તે રીતે તમારે મિક્સ કરી દેવાનું છે. પણ અત્યારે આપણને એટલું બધું ગરમ નથી લાગી રહ્યું, એટલે આ રીતે આપણે હલકા હાથે જ મિક્સ કરી દેશું.
લોટને કૂણવવો ખૂબ જરૂરી છે ફ્રેન્ડ્સ. થોડીક અત્યારે સમય લાગશે પણ આ રેસીપી એટલી સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે ફ્રેન્ડ્સ કે તમને ખૂબ જ પસંદ આવશે. અને વજન ઉતારવું હોય ને કંઈક ચટપટું ખાવું હોય ને ફ્રેન્ડ્સ, તો આ રીતે તમે રોટલી બનાવીને ખાઈ શકો છો. બેથી ત્રણ નંગ રોટલી ખાઈ જશો ને તો પણ તમારો વજન વધશે જ નહીં. એટલે વેટ લોસ માટે તો બેસ્ટ રોટલી છે. જો જરૂર લાગે કે લોટ સેજ ઢીલો છે તો ઉપરથી આ રીતે થોડો એવો આપણે ફરી રાગીનો લોટ લઈ લેશું અને લોટને આ રીતે મસળી લેશું. જો ઢીલો લાગે ને હાથમાં ચોંટતું હોય તો આ રીતે લોટ મિક્સ થઈ જાય ને પછી આપણે ફરીથી એક ચમચી જેટલું ઘી લઈ લેશું અને ઘી ઉમેરીને લોટને કૂણવી લેવાનો છે. ઘી ઉમેરવું ટોટલી ઓપ્શનલ છે. વેટ લોસ માટે હોય ફ્રેન્ડ્સ તો તમે ઘી સ્કીપ પણ કરી શકો છો. ડાયરેક્ટ તમે પાણી ગરમ કરીને તેમાં લોટ ઉમેરીને આ રીતે રોટલી તૈયાર કરી શકો છો. પણ આપણે આ રોટલીને ફ્લેવરફુલ બનાવવી છે એટલે આપણે તેની અંદર મેથી અને લીલું લસણ ઉમેરેલું છે. સિઝન છે ને એટલે ભરપૂર માત્રામાં મળે છે એટલે આપણે તેનો ઉપયોગ કરેલો છે. તમારે ન ઉમેરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો મીડિયમ સાઇઝના આ રીતના લુવા રેડી કરી લેશું. તમે અહીંયા જોઈ શકો છો. આ રોટલી ફ્રેન્ડ્સ તમે ટિફિનમાં આપશો ને તો પણ સાતથી આઠ કલાક સુધી સોફ્ટ જ બનેલી રહેશે, જરા પણ ચવળ નહીં થાય. આનો રોટલો આપણને પસંદ નથી આવતો ફ્રેન્ડ્સ, એટલે રાગીનો રોટલો બનાવવા કરતાં આ રીતે તમે રોટલી જરૂરથી ટ્રાય કરજો. તો મીડિયમ સાઇઝના આપણે રોટલી સાઇઝના લુવા રેડી કરી લીધા છે. તમારે જો આમાંથી રોટલો બનાવવો હોય તો થિકનેસ રાખવાની અથવા તમારે રોટલી બનાવવી છે તો પાતળું એવું વણવાનું. તો આ રીતે અટામણ માટે પણ આપણે રાગીનો જ લોટ લીધો છે. તો આ રીતે થોડો લોટ છાંટી દેશું અને હલકા હાથે આપણે તેને વણી લેવાનું છે. આ ટ્રીકથી ફ્રેન્ડ્સ તમે રાગીની રોટલી બનાવી લેશો ને એટલે સોએ સો ટકા ફ્રેન્ડ્સ રોજે તમે આ રોટલી ખાશો ને એટલે મહિને તમારો વજન છે તે સડસડાટ ઉતરવાનો છે. કસરત કર્યા વગર પેટ ભરીને ખાશો ને તો પણ ફ્રેન્ડ્સ ખૂબ જ સરસ એવો તમારો વજન ઉતરશે. તો અહીંયા આપણે આ રીતની રોટલી વણી લીધી છે ફ્રેન્ડ્સ. પણ તમને જો પરફેક્ટ શેપ જોતો હોય ને તો આ રીતે કોઈ પણ એક ઢાંકણ લઈ લેવાનું અને ઢાંકણના શેપથી તમારે રોટલીને કટિંગ કરી લેવાની, જેથી બધી રોટલી છે તે એક જ સરખી બનીને તૈયાર થાય. તો આ રીતે વધારાનો લોટ છે તે આપણે હટાવી દેશું અને રોટલી રેડી છે ફ્રેન્ડ્સ. તો રોટલીને હવે આપણે તવા ઉપર શેકી લેશું. આ રીતે ઉલટ પુલટ કરીને આપણે શેકી લેવાની છે. આ રોટલીમાં કોઈ પરફેક્ટ એવી ભાત નહીં પડે જેવી આપણે ઘઉંના રોટલીમાં પડતી હતી. તો અહીંયા આપણે બધા જ રોટલી બનાવીને તૈયાર કરી લીધા છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, રોટલી કહી શકો કે રોટલા કહી શકો, આપણે થિકનેસ મીડિયમ રાખેલી છે. તો તવો ગરમ થઈ ગયો છે, તવા ઉપર આપણે રોટલી ઉમેરી દઈશું અને ઉપરની સાઈડ થોડો એવો લોટ દેખાઈ રહ્યો છે ત્યાં આપણે થોડું પાણી લગાવીને સેટ કરી દઈશું, જેથી રોટલીમાં જરા પણ તિરાડ ન પડે.
તો ફ્રેન્ડ્સ, મારો વિડીયો તમને થોડું પણ યુઝફુલ લાગે ને ફ્રેન્ડ્સ, તો પ્લીઝ ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. એકાદ મિનિટ પછી આપણે આ રીતે રોટલીને ટર્ન કરી દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ એવી ડિઝાઇન આવી ગઈ છે. આ કલર એવો રહેશે રોટલીનો કે તમને એવું લાગશે કાચી છે, પણ રોટલી પરફેક્ટ એવી કૂક થઈ ગઈ હશે. રોટલીને આપણે ઓવરકૂક નથી કરવાની. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે હલકી ડિઝાઇન આવે એટલે સમજવાનું કે રોટલી આપણી તૈયાર છે. આ રીતે હલકા હાથે પ્રેસ કરશો ને એટલે રોટલી છે તે સરસ ફૂલી જશે. તમારે તેને ગેસ ઉપર ડાયરેક્ટ ફૂલાવવાની પણ જરૂર નહીં પડે. આ રીતે તવા ઉપર જ ફૂલી જશે ફ્રેન્ડ્સ. અને ગરમા ગરમ રોટલી ઉપર ઘી લગાવીને ખાશો તો જમવાની કંઈક મજા જ અલગ આવશે. તમારે શાક બનાવવાની જરૂર નહીં પડે, એકલી રોટલી તમને એટલી સરસ ટેસ્ટી લાગશે ફ્રેન્ડ્સ. તો જરૂરથી એકવાર આ રીતે રાગીની રોટલી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ગરમા ગરમ રોટલી ઉપર આપણે ઘી લગાવી દેશું. તમને પસંદ હોય તો ઘી લગાવી શકો છો અથવા તમે એમનેમ પણ સર્વ કરી શકો છો, પસંદ તમારી છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ સોફ્ટ એવી રોટલી આપણી તૈયાર છે. જે વડીલોને દાંત નથી તે પણ આસાનીથી ખાઈ શકે છે અને ખાસ કરીને ડાયાબિટીસ પેશન્ટ માટે તો બેસ્ટ રોટલી છે ફ્રેન્ડ્સ. જરૂરથી ટ્રાય કરજો અને તમે કઈ રીતે બનાવો છો રાગીની રોટલી તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. Thank you for watching.